મા શક્તિના પર્વ નવરાત્રિની ક્રેડાઈ વીએનએફ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે આજ રોજ ઋષિ પંચમીના પાવન પર્વ પર નવલખી ગ્રાઉન્ડ ખાતે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ગુજરાત તથા વિશ્વના ફલક ઉપર પોતાની આગવી ઓળખ ઊભી કરનાર મા આદ્યશક્તિના નવલી નવરાત્રિ ઉત્સવની વડોદરા શહેરના નામાંકિત ગરબા આયોજકો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે ક્રેડાઈ દ્વારા આયોજિત વીએનએફ નવરાત્રિ મહોત્સવની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જે અંતર્ગત આજે ઋષિ પંચમીના પવિત્ર પાવન દિવસે નવલખી મેદાન ખાતે ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની નવરાત્રિ એ વિશ્વ ફલક ઉપર પોતાની એક આગવી ઓળખ ઊભી કરેલી છે, ત્યારે આજે નવલખી ખાતે યોજાયેલ ભૂમિપૂજનના કાર્યક્રમમાં ગરબા આયોજક મયંકભાઈ પટેલ, સત્યનભાઈ કુલાબકર, mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, chairman doctor Sheetal Mistry, Bharatiya Janata party પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, ધારાસભ્ય યોગેશ પટેલ, અન્ય ક્રેડાઈના સભ્યો, તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજથી મા શક્તિનું મહાપર્વ એટલે નવરાત્રિ, અને વડોદરાની નવરાત્રિ એ વિશ્વ ફલક ઉપર એક અલગ જ મુકામ કાયમ કર્યો છે. વડોદરાના નવરાત્રને યુનેસ્કોની હેરિટેજની અંદર ગણવામાં આવ્યા હોય ત્યારે આ ગર્વની લાગણી સાથે આજરોજ આ મા શક્તિના મહાપર્વની શુભારંભ કરવા જઈ રહ્યા છે અને ભૂમિ પૂજન કરી આજથી આ આખા આયોજનને અમે શરૂ કરી રહ્યા છીએ, એનો શુભારંભ કરી રહ્યા છીએ.
સર, મયંકભાઈ, હવે છોકરીઓની સેફ્ટી માટે આ વખતે આપણે કઈ રીતે પ્લાનિંગ કરેલું છે?
જે રીતે આપને પહેલેથી જ ખબર છે કે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલનું આયોજન એવું થાય છે કે આજ દિન સુધીમાં મા જગદંબાની કૃપાથી, અને આ એક ગરબા એવા છે કે જે ગરબા કોઈ પ્રોફેશનલી નહીં પણ અમારા ગરબા જે છે ભક્તિમય અને ભક્તોની ટીમ દ્વારા થાય છે. અને જ્યારે મા શક્તિના સ્વરૂપ સમાન બહેનો, દીકરીઓ, મહિલાઓ અહીંયા ગરબે રમવા માટે મા જગદંબાની આરાધના કરવા આવતા હોય ત્યારે એની સંપૂર્ણપણે એની સુરક્ષાની જવાબદારી અમારે અમે લઈએ છીએ. અને એના એના માટે આપ જોતા હશો કે ત્રણસોથી સાડા ત્રણસો જેટલા ગાર્ડ હોય છે, એમાં દોઢસો જેટલી બહેનોને ગાર્ડ તરીકે રાખીએ છીએ. આજ સુધી કોઈ દિવસ એવો પ્રસંગ બન્યો નથી અને આ વર્ષે વધુ સજ્જ સુરક્ષા કરી છે. કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને, કોઈપણ અહીંયા આવનાર કોઈ દર્શક, માઈ ભક્ત, માં કોઈ બહેનો, દીકરીઓ, કોઈને કોઈપણ પ્રકારનો પ્રશ્ન ઉપસ્થિત ના થાય એવી સંપૂર્ણ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે.